તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને આધ્યાત્મિક ગુરુ શ્રી સત્ય સાંઈ બાબાની જન્મ શતાબ્દી નિમિત્તે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આંધ્રપ્રદેશના પુટપર્થી ખાતે આયોજિત શતાબ્દી સમારોહમાં મુખ્યમંત્રી વતી તમિલનાડુના મંત્રી પીકે શેખર બાબુએ શ્રી સત્ય સાંઈ સેન્ટ્રલ ટ્રસ્ટને એક વિશેષ પત્ર સુપ્રત કર્યો હતો. પોતાના સંદેશમાં મુખ્યમંત્રી સ્ટાલિને જણાવ્યું હતું કે સત્ય સાંઈ બાબાનું કરુણાસભર સેવા કાર્ય અનેક ક્ષેત્રોમાં કાયમી સામાજિક પરિવર્તન લાવવાનું નિમિત્ત બન્યું છે. મુખ્યમંત્રીએ સત્ય સાંઈ બાબાના જળ સંરક્ષણ અને સ્વાસ્થ્ય સેવાના કાર્યોની વિશેષ નોંધ લીધી હતી. તેમણે યાદ અપાવ્યું હતું કે તમિલનાડુ અને આંધ્રપ્રદેશ વચ્ચે કૃષ્ણા નદીના પાણીના વિતરણમાં ટ્રસ્ટની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ રહી છે, જેને કારણે ચેન્નાઈના નાગરિકોની પાણીની સમસ્યા હલ થઈ શકી છે. આ ઉપરાંત બાબા દ્વારા સ્થાપિત સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોમાં ગરીબ દર્દીઓને મળી રહેલી મફત સારવારને તેમણે માનવતાની સાચી સેવા ગણાવી હતી. શિક્ષણ અને ગ્રામીણ વિકાસ ક્ષેત્રે પણ બાબાને પ્રદાનને તેમણે બિરદાવ્યું હતું. સ્ટાલિને પોતાના પત્રમાં દિવંગત નેતા એમ કરુણાનિધિ અને સત્ય સાંઈ બાબા વચ્ચેના સૌહાર્દપૂર્ણ સંબંધોને પણ યાદ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે બાબાનું જીવન સૂત્ર હતું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા અને જ્યાં સુધી કરુણા કાર્યમાં પરિવર્તિત ન થાય ત્યાં સુધી તે અધૂરી છે. પુટપર્થીમાં ચાલી રહેલા આ શતાબ્દી મહોત્સવમાં આંધ્રપ્રદેશ અને તેલંગાણાના મુખ્યમંત્રી સહિત દેશભરના ગણમાન્ય અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા, જે બાબાના સેવાકીય વારસાની વ્યાપક સ્વીકૃતિ દર્શાવે છે.